નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના જિલ્લામાં વરસાદની ગતિવિધિ થોડી એવી જોવા મળી રહી છે, ત્યારે દ્વારકાના નવા તથિયા ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો. મેઘરાજા છે તે વરાપ ભાંગી રહ્યા છે, તે પ્રકારના જોરદાર રેડા આવી રહ્યા છે દરિયાકાંઠા વિસ્તારોમાં. તો સાથે સાથે આજે પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને દાંતા પંથકમાં મેઘરાજાએ રીતસરની ધબધબાટી બોલાવી છે અને આજે સવારના 6થી 8 વાગ્યા સુધી, એટલે કે સવારના 6થી 8 વાગ્યાના જે 2 કલાકના સમયગાળા દરમિયાન સંભવિત 3 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. તો સુરત શહેરના અનેક વિસ્તારમાં પણ મેઘરાજા સારી એવી બેટિંગ કરતા નજરે પડ્યા છે. તો ભરૂચ શહેરમાં પણ સારા એવા વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં ગુજરાત રિજિયનના ભાગો છે તેમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ક્યાંક ક્યાંક સારા અડધા ઇંચ જેટલા પણ રેડા જોવા મળી રહી છે. દ્વારકાના જે નવા